Anand Lok Sabha 2024ની ચૂંટણીમાં જે મિતેશભાઈ પટેલ ઉમેદવાર હતા ભાજપ તરફથી, તેમનો બહુમતી કહેવાય કે જે જંગી બહુમતી એક વિજય થયો છે. તેમની સાથે જ સીધી ચર્ચા કરીશું મિતેશભાઈ સાથે. મિતેશભાઈ, જંગી બહુમતીથી આપનો વિજય થયો છે, શું કહેશો?
આ મારો વિજય નથી થયો. પહેલાં પહેલો તો ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓનો, મતદાતાઓનો વિજય થયો છે અને આ વિજય એમની મહેનતથી થયો છે. પાંચેય ધારાસભ્ય હોય, સંગઠનના પદાધિકારી હોય, દરેક મંડળના સંગઠનના પદાધિકારી હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્ય હોય, એમની જીત છે અને ખરેખર એમને નમન વંદન કરું છું. આ આણંદ જિલ્લામાં તમને સૌને ખબર છે કે અહીંયા ખામ થિયરીથી સૌ કોંગ્રેસના ગઢ ગણાતા જિલ્લામાં કોંગ્રેસના નેતાઓએ ખામ થિયરી બહુ ચલાવી છે, પરંતુ મતદાતાઓએ ખામ થિયરીને નકારી કાઢી છે, કામની થિયરીને એક્સેપ્ટ કરી છે, વિકાસના કામોની થિયરીને એક્સેપ્ટ કરી છે અને વિકાસના કામોને લીધે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, આપણા અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ, આપણા ગુજરાતના નેતૃત્વ પર જે વિશ્વાસ મૂક્યો છે, જિલ્લાના સંગઠન હોય કે સંગઠનના સૌ પદાધિકારી હોય, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના સૌ સદસ્ય હોય અને છઠ્ઠા જ્યારે ધારાસભ્ય ચૂંટાયા છે ત્યારે અને દરેક સહકારી સંસ્થાના આગેવાનોએ પણ ખૂબ મોટો સહકાર આપ્યો છે. સૌનો હું દિલથી આભાર માનું છું. ફરીથી કહીશ કે આ જીત મારી નથી, ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ, કર્મઠ શબ્દ યાદ રાખજો, કર્મઠ કાર્યકર્તાઓના કે જે ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે એમની જીત છે, મતદાતાઓની જીત છે.
સાથે સાથે એક ખંભાતની જે પેટા ચૂંટણી હતી તેમાં પણ ચિરાગભાઈ પટેલનો ભવ્ય વિજય થયો છે, શું કહેશો?
ધારાસભ્ય ચિરાગભાઈનો પણ ખૂબ મોટા બહુમતીથી જીત થયો છે. આપણને સૌને ખબર છે કે ખંભાત વિધાનસભા ભારતીય જનતા પાર્ટી સાથે જ હતી. આ વખતે 2022માં ચિરાગભાઈ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઉભા રહ્યા અને પાતળી બહુમતી જીત્યા હતા, પરંતુ એમણે કોંગ્રેસમાં ગુંગળામણ જેવું લાગ્યું અને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને સૌ મતદાતાઓએ પૂરા વિશ્વાસથી ફરીથી ખંભાતમાં કમળ ખીલ્યું છે. મતદાતાઓને, ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું.